પંચમહાલ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગોધરા શહેરમાં ઘરફોડ ચોરીના કુલ 18 ગુનાઓ શોધી કાઢી કુલ કિંમત 4,45,018ના મુદ્દામાલની રિકવર કરી સિગલીગર ગેંગના મુખ્ય સૂત્રધાર ગેંગના લીડરને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અંસારી સાહેબનાઓએ આપેલ માર્ગદર્શન અને સૂચના મુજબ પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબનાઓએ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનએલ દેસાઈ, એલસીબી ગોધરાનાઓને મિલકત સંબંધિત ગુનાઓ બનતા અટકાવવા તથા બનેલા વણશોધાયેલા મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. તે સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓએ વણશોધાયેલા મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરવા માટે જરૂરી સૂચના કરી હતી. જે સૂચનાના અન્વયે દીપાલસિંહ દશરથસિંહ, એએસઆઈ, એલસીબી ગોધરાનાઓએ હ્યુમન સોર્સિંગના આધારે માહિતી મેળવેલ કે મલિંદરસિંહ ઉર્ફે મલ્લી સન ઓફ માનસિંહ ટાક, રહેઠાણ જાંબુડી ગામ, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ નાઓને નાનો સોના ચાંદીના ઘરેણાં તથા રોકડા રૂપિયા કોઈક જગ્યાએથી ચોરી અગર તો છળ કપટથી મેળવી વેચાણ કરવા માટે નીકળેલ છે અને તે હાલ ગોધરા એસટી ડેપોમાં ઊભો છે તેવી મળેલી ચોક્કસ બાતમીના આધારે doctor M M Thakor, police sub inspector, LCB Godhra તથા એલસીબી સ્ટાફના માણસો સાથે ગોધરા લાલબાગ બસ સ્ટેશનમાં ખાનગી વોચ રાખી તપાસ કરી બાતમી મુજબનો ઈસમ મળી આવતા તેને કોર્ડન કરી ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે પકડી વધુની કાર્યવાહી હાથ ધરી છે.